હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હોય. આપણો વ્લોગ જોતા બધા મજામાં જ હોય. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે જઈશું ગઢડિયા, હાલીને જઈશું. અરમાનભાઈ હાલ્યા આવે છે.
ગુડ મોર્નિંગ બધાને.
હા, કહી દો.
ગુડ મોર્નિંગ બધાને.
ગુડ મોર્નિંગ કહી દે છે ભાઈ. ગઢડિયા હાલીને જઈ. હાલો, કન્ટિન્યુ આખો વિડીયો જોઈ ગયો. ફાઇનલી મિત્રો, આપણે નળમાં હાલતા થઈ ગયા છે. ડાયરેક્ટ કોઠીએ નીકળવી. રસ્તો કાચો રસ્તામાં આપણે હાલતા થઈ ગયા છીએ. એક ભાઈ વાડીએથી આવે છે, સાહિલભાઈ આવે, રસ્તામાં ઊભા છે. મોર હમણાં આવે એટલે તમને દેખાડું ના જાય. હજી થોડીક આઘા છે. હાલો, હમણાં આવે એટલે તમને દેખાડું. તમે વિડીયો આખો જોઈજો. અને વાડીએ કાંઈ રસ્તો હોઈ ગયો ને ના જાય, તમને દેખાડું. હાલો, એમ અત્યારમાં હાલતા થઈ જાય. ફાઇનલી મિત્રો, અત્યારમાં દેવ ઉગી ગયો છે. લીમડો આડો નળ આવે છે આડી, તમને દેખાતો દેવ ઉગી ગયો. લીમડા બીમડા અત્યારમાં સકલા બોલે છે. વ્યૂ મસ્તિકાનો છે. અત્યારમાં સકલા બોલે. દેવ ઉગી ગયો છે, તમને દેખાડું, જોવો, દેવ ઉગી ગયો. ધીમે ધીમે હાલતો થઈ છે. કોઠીની પૂગ્યા, થોડાક છેટા આવી. હાલો, એમ અત્યારમાં હાલવા માંડ્યું. ફાઇનલી મિત્રો, અત્યારે ધોરિયાનું પાણી આવતું, મોઢું બોઢું ધોઈ નાખ્યું, માથું બાથું પલાળે વાળ્યું. હવે આપણા સાહિલભાઈ વાટે ઊભા, ક્યારના ફોન આવે છે. થોડાક જ છેટા છે. હાલો, આપણે ના જઈને તમને દેખાડો. ફાઇનલી મિત્રો, આપણે સાહિલભાઈ કેરના વાટ જોઈને ફોન કરતા જો ઊભા રસ્તામાં ઊભા, કેરના ફોન ઉપર ફોન કરતા. નીંદરમાં જાગ્યા છે. રેડી, કેરના ફોન કરતા. અત્યારે આપણે કોના ગામમાં પૂજ્યા ખબર? સાહિલભાઈના ગામમાં પૂજી ગયા છે. કોઠીએ પૂગ્યા ગયા. હાલ્યા જઈ જો. અત્યારે ભાઈ થાકી રહ્યા. થોડુંક હાલ્યા ને વાડીએથી ક્યાં થાકી ગયા. હાલો, હવે ધીમે ધીમે હાલવા માંડ્યું. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે કોઠીએ પૂગ્યા રામાપીરના મંદિરે. હાલ્યા જઈ ગઢડિયા હાલી કોઠીએ પૂગી ગયા રામાપીરના મંદિર પાસે. હાલ્યા જઈ. ફાઇનલી મિત્રો, આપણે કોઠીએ પૂગી ગયા ખેતલા દાદાનું મંદિર સામે. વાહે જોવામાં હાલ્યા આવે અરમાન, દિનેશ, સાહિલમાં કાકી, ત્રણે ચારે હાલ્યા આવે. આપણે ભાઈ મોર હાલ્યા જવી છે. ફાઇનલી મિત્રો, આપણે કોઠીના આવડમાં પૂગી ગયા હેવી. હાલ્યા જવી. અત્યારમાં થાકી જઈ, પરસે વળી જઈશ. કોઈ દી આપણે હાલી નહીં ગયા, પહેલી વાર જઈ હેલીનો. હાલ્યા જવી. બધા એમ હાલ્યા પાછા હાલ્યા જઈએ. હાલો, ફાઇનલી મિત્રો, આપણે કોલ્હાપુરના આંકવે પૂગી ગયા છે. હાલ્યા સાહિલભાઈ બધા હાલ્યા આવે છે. બધા આપણે હાલ્યા જ આવી છીએ. હાલો, જસદણ જઈને તમને મળીએ.
ફાઇનલી મિત્રો, જો ગઢડિયા બહુ માણા હાલીને જાય છે. જસદણ પૂજ્યા બહુ માણા, એમાં થોડાક વાહિયા રહી ગયા. હું ને સાહિલભાઈ બે, અમારા ભાઈ આવ્યા ને માવો ખાવા વાટે ઊભા રહી ગયા. માણા અમારી મોર થઈ ગયા બધા, એટલે માણા હાલીને જાય. અમે હાલ્યા જયું ધીમે ધીમે, ફોનમાં મસ્ત મસ્ત હાલ્યા જયું. જસદણ પૂગ્યા, થોડાક શેટા છે. હાલો, અંદર જસદણમાં જઈને બતાવું તમને. એટલે મિત્રો, આપણે જસદણના કનેરાના બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ. હું સાહિલભાઈ બે હાલ્યા જ આવી છે ધીમા ધીમા. બીજા બધા વાહ્યા છે, એમ હાલ્યા આવે છે. અમે જો બજારોમાં હાલ્યા જ આવી છે. થાકી રહ્યા, જસદણ પૂગ્યા કે થાકી રહ્યા હતા. હવે હાલ્યા જ આવી ધીમે ધીમા. ફાઇનલી મિત્રો, આપણે જસદણ વટી ગયા, ગઢડિયા ચોકડીએ પૂગ્યા. જો અહીંથી 2 કિલોમીટર છે સેટું. ગઢડિયા ચોકડીએ પૂગી ગયા છે. હાલો, હવે હાલ્યા જઈએ. ફાઇનલી મિત્રો, આપણે ગઢડિયા પૂગી ગયા છીએ. દર્શન બર્શન કરી, નાળિયેર બાળિયેર ઉતરી નાખવી. હવે અરમાન આયુષભાઈ કેરના ઊભા વાટ જોઈને ઊભા. હાલો, આપણે નાળિયેર બાળિયેરને ઉતરતા આવીએ. ફાઇનલી મિત્રો, આપણે પાણી બાણી પી લીધું, દર્શન કરવાનું બાકી. થાકી રહે, પોરો ખાવી કરી. જો ટ્રાફિક અંદર જઈને તમને હમણાં દેખાડું. ટ્રાફિક બહુ છે, લાયન, દર્શન કરવાનો વારો નથી આવે.
મારી નો આમાં લેતો.
મિત્રો, આપણે આકાશીમાના દર્શન કરી લીધા છે. અત્યારે હાલ્યા જઈએ, આપણે મઢે જ આવી છે. નાળિયેરને ઉતરવાનું, ના જઈને દર્શન બર્શન કરી લેવી. સાહિલભાઈ હાલ્યા આવે છે. એટલે મિત્રો, આપણે મઢ આવી ગયો છે, દર્શન કરવાના. હાલો, દર્શન કરતા આવી, દેતો ને એવું કરે છે. એટલે મિત્રો, આપણે મઢે આવ્યા, નાળિયેરને ઉધરવાનું, નાળિયેર ઉતરી રહ્યું છે. એટલે મિત્રો, આપણે મઢે દર્શન કરી લીધા. હવે જવાનું મેલડીમાં, નાખી હવે ડાયરેક્ટ વી જવાનું ઘરે.
તમે આટો મારી લ્યો.
ફાઇનલી મિત્રો, આપણે ગાડી આવી ગઈ તેડવા. જો આપણી ગાડી ભરથા કાકા લઈને આવ્યા છે ગાડી લઈને તેડવા. હવે આપણે ગાડીમાં આવી જવાનું છે. હાલો, હવે ફાઇનલી મિત્રો, આપણે ગાડીમાં બેસી ગયા છે. દર્શન કરવામાં કાકા ગયા છે, આવે એટલે જવા દઈએ ડાયરેક્ટ ઘરે. હવે તડકો થઈ ગયો છે. રેડી.